યા પેલા પ્રતાપને કીધું હજી લગન પૈસાનું ઉઘરાણું લીધું કે નહીં લીધું? હવે ફોન કરવો પડશે એને. કેટલો રહ્યો હવે એ રોય ખબર પડતી નહીં હવે.
ઓ જીતુબા,
આ પેલાનું શું કર્યું તું? પૈસા લાવ્યો કે ના લાવ્યો?
હા કાનો પેલા બેનો, અરે એ તો બે દારૂ દારૂ આવી જાય, પૈસા માગે પેલે કંટાળે બોલો.
હા,
હું
પણ ના ચાલે ને આવું. તારા ઉઘરાણ પૈસા લેવાના કીધા, લેવા તો પડે કે.
ના તમને ખબર હે, જુગાર રમવા બે જતા લ્યો બધા.
જુગાર રમવા બે ગયા
તારા જુગાર રમવા હું તો બધા ઊભા કરીને દોડાયા પછી.
હતા, જુગાર રમવા પૈસા આવે તો હાલવાના પૈસા પેલા નહીં આવતા?
હા હું મારું એ જ કેવું હોય ને, તો જુગાર રમવા માટે પૈસા આવે તો ચરા આપણું કેવાય, આપણે આ ઉઘરાણા પૈસા કેમ નહીં આવતા?
એ તો લઈ લેવાના. બોલાય બોલાય બધા.
હા મેં કીધું હું હવે ચરાવ રાખવો, બહુ પૈસા હોય જુગાર રમવા તો હવે ચરાવ રાખવાનો, તો બધા કહીને જ આવ્યો હું કે તમે બધા આવો ચરાવ રાખવો મટલી મટકી ફોડનો.
ના બરાબર, એવું એમ ના?
હા બરાબર ને કીધું મેં?
ના બરાબર બરાબર.
તો બસ જુગારમાં પૈસા આવે તાનીઓના.
અને આ બેઠા લ્યા જીગા બધા બેઠા.
એ આમાં આમાં હા
આયા જો આયા આયા જુગારિયા. આવ તમને તો આવો કહેવાનું મારે.
આવો
બેહો બેહો કરપાવો
આવો
આવો
કારપા તો બહુ મોટું દોન આલ્યું, જેટલા પૈસા જીત્યા ને બધા હાલ દીધા.
એવું.
અને મને જ બેહવા દો લ્યા, પેલી મકા ચોકું આમ.
હા લ્યો.
હવે અરે હું દો ને આપણા ને આપણા પૈસા લીધા ને પાછી તાણે
પણ ગમે તમારે દોન કાઢી કહેવાય નહીં.
અમારા ને અમારા પૈસા જીતીને અમારા જોડે ને નાલાઈ
તાણે.
મારી વાત વાપરો, મારી વાત વાપરો.
ગયો થાય નો એ.
તમે બે તો હારી ગયા હો, પણ મેં મારા પૈસા આલ દીધા ને તમારા જીતેલા પૈસા મેં એમનો આલ દીધા.
હાનું હાનું હવે હાલા ના થશો, હાલા ના થશો, બહુ હાલા નહીં લાગતા હવે.
હાર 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 હાર. તાણે
હેડો.
ઓય ઘટું બોલો કે તમે કહો હા ને તમે નેતા
હાન હાથ પતી ગયું હવે, જે બતાવ્યું બતાવ્યું. હું હું હતું કે બોલાયા તમે
ઉઘરાણું આવ્યું, તમે લાવો ઉઘરાણું લાવો પેલા તમારો બાકી હે
હાલ
એ બધું
તાણે તાણે બસ આ ઉઘરો ની જ પથારી ફેવર ફેર કઈ.
ઉઘરાનું તારા દખત જ ખબર થાપાય અમને તાનવલી બાપા હાના માટે
હા, બધા મારા દખત થાય છે તાણે.
હળો હળો હળો
મીટિંગ કરી.
ઉઘરાણું તો આવશે. જીતુભા તમે કહી દો ઉઘરાણું ચાલશે.
ભાઈ, ઉઘરાણું હાલવાનું કરો, હળો હળો ફટાફટ.
હા, ઉઘરાણું તમે આલી દઈએ, પણ આપ હાના માટે બોલાયા હતા
આવા હાલ છે પણ જે આ
ભાઈ, આઠમના ચડાવવા માટે તમને બોલાયા, બરાબર? આ જુગાર બુગાર રમવા પૈસા મળે તો ઉઘરાણું હાલવાના પૈસા, ચડાવવા બોલવાના પૈસા નહીં આવતા?
એને ચાલી દઈએ. આ તમને હોજે પોકતા કરી દઈએ, આજ ફાઇનલ આલી દઈએ, બરોબર બધું એ.
હાલ જે હોજે પોકારી.
ચડાવ પટે ને એટલે પૈસા તમે બે જણા આલ દો પેલા.
ક્યાં જોવું બધાના. હા બસ, આ ચલાવ પતી જાય એટલે અમે આલી દઈશું બસ.
તો ચલો આ ચડાવ ચાલુ કરો જીતુભા, ચલો કરવો કોણ?
હા એમ. લાવ ખુરશી લાવો ભાઈ,
હા ખુરચી લે, ખુરચી
ખુરશી લાંબી છે
ખુરશી લાવ આ બાજુ ખુરશી.
ખુરચી લાવો. હા મેલે તમે લાવ લાવ લ્યો ખુરચી લે. નહીં ફાવતું બે હતા?
ના ના, ખુરશી લાવ.
આ બાત નહીં.
હા લ્યો ખુરચી બે હતી લ્યો.
હા, ખાટલો રે ને આપણું કોણ જે બોધ્યો ને બરોબર બોધ રે નહીં કર.
ના ના, એટલે હું આ ઉંમર
ઉતર્યું નહીં કુ હજી બોલતા વગર ચા ચા કરી છે નટિયા.
ઉંમર થાય ને એટલે એવું થાય.
હા, એવું નહીં.
મારી વાત સાંભળો, મને તો આ બે જણ પર વિશ્વાસ તો આવતો જ નહીં.
હા ચમ પૈસા નહીં આલે?
પૈસા નહીં હાલ એવા તો તાર
અને હારી ગયા પાછા એટલે તો
અને આ નો આપણી ટીમમાં સટકો લે હતો.
મારે તમારે ભેગું બેહવું
પાછો ફટ દઈને છટકો છે.
હા તો આઈ જાઓ, હમા આઈ જાઓ,
નહીં હવે. હું આ બાજુમાં બે
જા
આઈ જા ભાઈ, આપણા આ બાજુ તું
ભાઈ, તું આ બાજુ આવતો રહે.
ભાઈ, તું જતો આ ભાઈ.
આઈ જા હેડ.
આઈ જો મેળો.
બોલો, ચલાવો એટલે ચાલુ કરવો છે
પાંચસો ને એક.
પાંચસો ને એક.
હા,
હા
બોલો આડો તાન
બોલો હેડો.
તો બોલો જીતુભા તમે બોલો પેલા હાલો.
પાંચસો ને
પાંચસો ને બોલ્યા તો ખલાય લે.
હા તો તમે બોલો કે તે
હા તો
અરે છસો ને એક.
અલ્યા છસો એક,
હા
અમે ચડાવો વધ્યો ને.
સાતસો એક,
સાતસો એક હાલો સાતસો ને પચાસ રૂપિયા.
એક હજાર.
તમારે નહીં બોલવાનું કું? તમારે નહીં બોલવાનું?
ના ના, આપણે આગળ મોટું બોલવાનું.
ઓહો હો, મોટું બોલવાનું. લ્યો હવાન તો
અગિયારસો ને એક રૂપિયો.
એકવીસો ને એક રૂપિયો.
બેતાળીસો રૂપિયા.
એટલે હા, આવે છે બેતાલીસો આવે. લે એ ગટો, એ ગટો, તમારે તો ના મેળાવો.
તમાર બોલ્યા છે લે લે.
જો ખાલી આ બંકો બોલો,
ના ના, માટકી મટકી અમારે જ ફોડવાની છે.
આ જોઈએ એમાં કોણ બોલો બોલો કે બોલો લ્યો.
હા, મુજ ફોડે, મુજ મુજ
અલ્યા પિસ્તાલીસો રૂપિયા.
વાત પિસ્તાલીસ તો હતી વળી બે કે બે પેલા ઉઘરાણું વાલ્યું નહીં.
બોલો, અમે તો બોલ્યા બોલો હાલો.
બોલો બોલો.
સાહેબ બોલો જીતુભા.
ચાલીસો બોલ્યા ને,
હા
સુડતાલીસો.
અલ્યા જબર બોલો યાર, હોર કેવું વધારો ડાયરેક્ટ પાંચસો પાંચસો વધારો
મારી વાત સાંભળો પા, ચડાવો તો બોલો પણ ઉઘરાણું હાલ દેજો પાછા.
અલ્યા આલી દે છું ભલે લ્યા.
હાલ દે છું.
અલ્યા દસ હજાર રૂપિયા.
ડાયરેક્ટ લે.
અલ્યા દસ હજાર રૂપિયા
આ ઘટું તો ફોર્મમાં હારી ગયા એટલે હમણાં તો અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા.
ચલાવવામાં તો ના ગોત. બોલ બોલ, એ તો અંદર છું આમ.
અલ્યા બોલું છું, હંતા તો નહીં.
બોલ બોલ.
કેટલા બોલ્યા?
બોલો તમે બોલો કે
અગિયાર હજાર એકસો ને અગિયાર ને
બોલવા દે.
અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા.
બોલો બોલ
અગિયાર હજાર એકસો ને બે રૂપિયા.
અલ્યા આ બે રૂપિયા વધારે કે હારી ગયા, હવે પૈસા નહીં હોય.
અલ્યા પણ વધા ગયા જેવી યથાશક્તિ અમારી.
તમારા ડોશીએ કીધું જ નહીં કે વધારે બોલતા જ નહીં.
બોલો બોલો બોલો.
પંદરસો રૂપિયા હેડો.
અલ્યા પંદર હજાર કહેવાય, પંદરસો નહીં.
અલ્યા પંદર
એટલે ભૂલી ગયો યાર. હા, મારી મજાક ઉડારે, ભૂલી ગયો યાર હું.
ચાલ ચાલ છે.
હા પંદર હજાર, પંદર હજાર
પંદર હજાર
અલ્યા તમારા ડોશીએ ચેકલા તમારે નાલવાન કીધા છે તો જોજો પાહા ઘેર જઈને થાપાવું નહીં.
એ તો અમે તો ગમે તેટલા દાલવાના કીધા, તમારું જોવાનું.
તો તમારું જોવાનું.
હા વાલે નકર ઘેર જઈને ઉલાલ્યો ના કરો પાહા.
તમારામાં તાકાત છે બોલવાની પેલા એમ કહો ને,
હું કેવું છે?
તમારામાં તાકાત છે? હારી ગયા બંધ તો તમે તો.
એકવીસ હજાર.
જીતુબા બોલો બોલો, તમે બે ગયા મંદા.
હા ભાઈ, આપડે આપડે બરાબર છે, આપડે પતી ગયા. તમારી રીતે ચાલુ રાખો.
હા છે પૈસા જ નહીં હવે.
હા ભાઈ, આપડે પતી ગયા.
એટલે બોલો કારભા, તમે બોલો કે હવે આ બધું મોટી મોટી વાત
બોલા બોલા
બોલો બોલો બોલો.
હતા ને.
હા, પૈસા રોકડા જોશે હો,
આમાં તો બોલ્યા.
હા
ઉઘરાણાના પૈસા રોકડા જોશે,
હા લોકલા લોકલા
વાત સાચી છે.
બાકી નહીં.
મળી જશે.
આલી દેવ રોકડા તમે આલી દેવ, એમને તો નહીં બોલતા ને, અમને ખબર છે અમારા પાસે પડ્યા છીએ.
હા એમ, હા એમ.
એકવીસ હજાર પોક્યું ભાઈ.
એકવીસ હજાર પહોંચ્યું ને તો આપણે બોલવાનું ત્રેવીસ હજાર રૂપિયા.
હા ત્રેવીસ હજાર રૂપિયા ભાઈ. ચલો વાંધો છે બોલતો જ નહીં આવતો. ત્રેવીસ હજાર રૂપિયા,
શી ખબર બોલતા જ નહીં તો બોલતા જ નહીં આમાં તું આમાં.
પચીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા.
હેડી હેડી
બોલકી બોલ ભાઈ કારભા, બોલો કે કારભા.
બોલા બોલા.
હા બોલ બોલે. ત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા.
ઓહો, જબરો આંકડો લાયા હે.
ત્રીસ હજાર ત્રણસો તેત્રીસ. આ છે લ્યા ત્રીસ હજાર ત્રણસો તેત્રીસ.
બોલજે હવે તું.
હું બોલો?
તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા.
અહીંયા આ વાલે તો હે તેતરની બે આગળ જતા તેતરની તે તાતા તેતર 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 તો તેતર તેતર કરે છે તને લઈને આવ્યો થા
અલ્યા તાય તેત્રીસ ના ત્રણસો તેત્રીસ આવું ઘટ પી પીને આવો છે કહું ચોથી.
એમ કે છે યાર. અલ્યા નહીં પીધો બાપા.
હા બોલ કે બોલ ભાઈ હેડો તું.
ભાઈ આપણે પોત્રીસ હજાર રૂપિયા.
બત્રીસ હજાર રૂપિયા ગટુભા બોલો ગટુભા તમાર વાત ચા
પાંચની હજાર. અલ્યા ચાલીસ હજાર રૂપિયા. ચાલીસ હજાર પૂરા.
પિસ્તાલીસ હજાર.
પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ હજાર.
હા, એમ એમ ચોખવટ કરો. બોલ ભાઈ હેડ.
ભાઈ આપણે ચાલીસ હજાર જેવી કેપેસિટી હતી, પતી ગયું.
ચમ પતી ગયું?
આપણે પતી ગયું.
હવે ગયું.
જ્યાં જ્યાં જો એક તો જઈને આવા જો ખાલી.
હા, એક વિકેટ તો પાલી દીધી. અલ્યા ઉભા લો, હું કઉ છું જીતુબા, આપ કેટલા સુધી નાખવાનું છે આર્યું એ?
બોલો. ખેરાલુ સુધી રાખવાનો હતા.
અલ્યા એમ નહીં કહેતો,
અલ્યા
ના ના, તમારી યથાશક્તિ સુધી રાખો, જેટલા સુધી રાખો.
ચલાવો એવું છે એમ? તે આપણે કેટલા પહોંચી તું?
પિસ્તાલીસ હજાર પહોંચ્યું.
પિસ્તાલીસ હજાર પકડી ને.
પિસ્તાલીસ હજાર એમ ને?
અને ઘટુ ગોઠતો નહીં હાથ તો ઘટુ.
એકાવન હજાર એકાવન.
હા હા,
બોલો હેડો.
આજ તો તમને ત્રણ લાખ સુધી છોડવાનું નહીં. આજ તો ડોશીએ ત્રણ લાખ સુધીની છૂટ આલેલી છે.
અમાન ત્રણ લાખ એવા વન બનાયા છે ને.
હા આપડે
અલ્યા અમન પાંચ લાખ સુધીની છૂટ છે, અમન ચિંતા ના કરજો, અમે પાંચ લાખ સુધી બહારની પડી એવા એમ તો.
હા
હા તે બોલો બોલો.
પણ અમે તો હારી ગયા છો, પૈસા લાવશો લે.
અલ્યા વીઘો આમથી ઓમ કરી નાખે લ્યા હું.
ને ચમન કહી દો પૈસા રોકડા જોશે.
અલ્યા આ વાલી પૈસા પાછળ પડ્યું છો, હમણાં હાલી દઈએ છીએ.
હા હા તાણી એક તો અને બોલો કે ચમ ઠળીને ઠીકડા જેવા થઈ ગયા. બોલો બોલો.
હા બોલો કા બોલો, ચલાવો બોલો.
ના પણ આપણે તો નહીં બોલું ભાઈ. આ ચલા ચલો પોકી
પંચાવને
એકાવન હજાર. હું
એકાવન હજાર છે લ્યા.
એકાવન
પંચાવન યાર તાને
એકલા બધા પતી ગયું. હા બોલો હેલો,
આપણે તો હવે એકાવન હજાર પાટી ગયા, આપણે તો નહીં બોલો ભાઈ. અમારે કેપેસિટી એટલી હતી એટલે બોલે.
બોલ હેડ,
હું એકાવન હજાર તો બોલ્યો હું.
બોલો હેલો.
એવું છે એમ? સડસઠ હજાર.
છાછા હજાર.
હા
અલ્યા એક લાખ એકસો વીસ રૂપિયા, એકસો વીસ રૂપિયા, એક લાખ એકસો વીસ રૂપિયા.
બોલો બોલો, ચમ ટાટા પડી ગયા લે કારભા. બોલ કે બોલ નટુ બોલ.
આપડે તો હવે પટી.
ઓગણએંશી ઓગણએંશી.
બોલો બોલો.
બોલો બોલો કારભા.
એક લાખ ને સિત્તેર હજાર.
એક લાખ સિત્તેર હજાર. વાહ ભાઈ, જો અને કેવા ચડાવો બોલો. જોયું ખાલી?
અહીંયા નટિયા અમાય
હમ
કહું માલા જોને શું તો નહીં,
મારા જોડે પટી જાય એમાં તો હું ઠરી ગયો હું.
તું થલી જો વાત સાચી, પણ માલો કેવું શું છે ખબર છે?
તાણે હા
પેલા છૂટ આલી ત્રણ લાખની, બરોબર?
એ તો વાત હાચી છે.
તો હું કહું ખબર છે, આપણે બે ભેગા થઈને કરી નાખવાનું ભરાઈએ બરાબરનો.
હા હા ભળાવો છો. હા પૈસા હરાઈ ગયો છે, ભાઈ બધા કાઢવા પડશે.
આપણ પૈસા તો કાલ હલાઈ ગયો છે, વાય કઢાવા પછી ના આપા જોડે આવશે ને તો આપા જોડે બેના જોડે તો કશું નહીં.
હમ હા આ પચાસ તો લાવશો.
વાના હું ભલાવું માલો સાત હાલ હું બોલું છું.
ઓય બોલો લે, આવું કરો
હા હા
હા બોલીએ બોલીએ.
બોલો ને, બોલો બોલો.
એક હિત્તેલે પહોંચી તું ને.
હા
હા
અલ્યા બે લાખ.
હા હું બોલું હું બોલું હું બોલું બે લાખ બોલો ને તું.
હા બોલો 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 બોલો.
હમ
બે લાખ બાવીસ હજાર બસો બાવીસ.
અલ્યા તો બગડા બગડા લાયો. બોલો કે બોલો.
અરે બોલો બોલો. બે લાખ એકાવન હજાર એકસો ને એકાવન રૂપિયા.
કીધું બા બોલે ભાઈ.
હા વાહ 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 કારભા વાહ.
હવે કારભા ખરા, કારભા ખરા. ચલો બોલો.
જબર બોલ્યા તો.
બે લાખ એકાવન હજાર એકસો એક વાર.
બે વાર. બોલો દેવા, બોલો
બોલવું છે ને?
ના માર તો નહીં બોલું.
બોલો.
અહીંયા વિચાર તો બોલના છે.
ના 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 રે ના, આપણા પતી ગયો.
નહીં બોલવું? પતિ ગયું છે, વાત સાચી છે, અમારે નહીં બોલવું હવે.
હો
ચલો ત્રણ વાર.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
લાલ કી જય.
કારબા કારબા.
ભરાયો ભરાયો મને ભરાયો, આ ઘટિયા નટિયા બેવાય મને ભરાયો મારા ઓછો હો. કશો વાંધો નહીં, હેડો તાને કરીશું બીજું તો શું હવે.
અરે બેહો કે બેહો છો રે,
તારા કરવું તો પડશે કે તાને હવે.
હવે તમારે જ કરવાનું બધું. નો આપણો તમે બે જણા પેલા પૈસા મોકલાઈ દીધો છે.
હા, એ તો અમે આલી જઈએ, અમાર કામ થઈ ગયું.
અલે આલી દેવું. હા
ચમ આટલા ખુશ થઈ ગયા બે જણા?
એ તો અમારી વાત છે.
અમારી વાત છે.
હા હા, ચાનું આયોજન નાખ્યું છે?
કાલનું કાલનું આયોજન રાખ્યું, કાલ બપોર પછીનું.
કાલ બપોર પછી નહીં તો
હા
એટલે રાત
વાંધો નહીં,
રાતની રાખો જીતુભા, રાતનું રાખીએ.
હા, કાલ રાતનું.
રાતની જ મટકી ફોડાય ને.
મટકી રાતે પૂરવાની છે.
રાતે ખોલવાનું હોય ને.
હા, એટલે થોડા ભેગા થઈએ પછી વાત કરીએ એમ.
હા, મટકી તો રાતે જ હોય કે.
હા લે હેડો તને હું નેકરો, મારે મોડું થાય, તને આ બધું આયોજન તો કરવું પડશે કે હવે.
હા, આયોજન તો કરવું જ પડશે કે.
હા હા કરવું જ પડશે.
હા ના, બેહો બેહો, ઉભા રહો ઘણી વાર બેહો, ચા બા પીને જો પછી શાંતિથી જો એમ.
ના પૈસા
એવું છે એમ?
હા, જે પૈસા સગવડ કરવી પડે કેવું.
હારું હેડો તાને ચા પાણી પી.
ચાલ લેતા ને જા ભાઈ જા, બનાવી ગયા.
પછી ચાલે. લાવો ભાઈ, ચાલ આવો,
હા આઈ આઈ
આઈ આઈ ચા આઈ ગઈ.
હા તો લ્યો.
હાલો હાલો.
ચા પીઓ હવે, દાવ ના પીધા બા.
ચાલ આવો.
ના ના ના, હવે બધું મેલ દીધું નહીં.
વાહ,
આ
જીતુ આવો
અને પૈસા ભાઈ હાલવાન કરજો ભાઈ, પૈસા પકડવાન કરજો બસ.
જાણે તાણી બસ દારૂ દારૂ કરી ગયો.
કારભા, તમે પૈસા કરી દેજો. તમે જુઓ, હા બે દા હાચી લેજો. કીધું કહી દો અમને દારૂ ના પીવું, બીજું કોઈ નહીં.
ના ના એ તો
હા ભાઈ,
તમે મારા પૈસાની ચિંતા ના કરશો.
હા, હમણાં ઉઘરાણીની ચિંતા કરો કેવું.
હા, એમના ઉઘરાણાની ચિંતા કરો તમે.
આ એક.
હા ભાઈ, ઉઘરાણું હાલ દેજો, હજાર હજાર રૂપિયા તમારું.
અહીંયા અમે આલી દઈએ, ઘેર જઈને તરત મોકલાઈ દઈએ.
અલ્યા ભાઈ અમને આપવાની ચા પેલા તમે હા ખો યાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.